જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, આજેથી આપણે સ્ટાર્ટ કર્યો છે અને જઈએ છીએ અત્યારે તો નોકરી ઉપર. તો જેટલું તમને સીન દેખાડાય એટલું દેખાડી, કારણ કે નોકરીએ ફોન અલાઉડ નથી, એટલા માટે હવે તો અત્યારે આપણે જઈએ છીએ નોકરીએ. તો હાલો આપણે ફટાફટ નીકળીએ. જેટલું વ્લોગિંગ તમને દેખાડાશે એટલું વ્લોગિંગ તમને દેખાડીએ. હાલો જઈએ. અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે બધાને હર હર મહાદેવ. મિત્રો, પોગી ગયો કારુનો અને હેલિકોપ્ટર નીકળ્યો, મેં કીધું તમને દેખાડી દઉં. અરે યાર, આમાં હેરખું દેખાય હે નહીં. હાજર રહ્યું આ છે. કેને કેને નીકળ્યું હતું ને કેને કેને જોયું હતું એ મને જરાક કોમેન્ટ કરીને કહી દેજો. સારું, તો બનેરો વ્લોગમાં, મળીએ પછી 5 વાગે. તો ફાઇનલી મિત્રો આવી ગયો છું ઘરે અને આખો દી કામકાજની માં ક્યાંય વ્લોગ ઉતારાતો નથી. અને અચાનક વસાળે જ એક હેલિકોપ્ટર આવ્યું હતું, તો મેં કીધું આવ્યું તો હાલો બતાવી દઉં. અને ફટાફટ વિચાર આવ્યો વ્લોગ ઉતારવાનો, તો ફટાફટ તમને હેલિકોપ્ટર બતાવી દીધું. કારણ કે ડ્યુટીમાં ત્યાં જાઉં છું ત્યાં મોબાઈલ મતલબ હાવ એલાઉડ જ નહોતો, પણ મોબાઈલ કીધું કે ભાઈ કામકાજથી ફોન આવતા હોય છે, ઘરેથી કોઈ પર્સનલી ફોન આવે એટલા માટે ફોન રાખવા જાય છે, પણ વિડીયો શૂટિંગ એન્ડ કોલિંગ મનાય છે. કારણ કે હા, કોલિંગ વાત કરો પણ 1-2 મિનિટ, બાકી એમને મંડાઈ જવાનું એવું ન હોય, કારણ કે કંપની રૂલ્સ એ તો રૂલ્સ આપણે પાળવા જ પડે. અને ઘણા સમયથી વિડીયો એટલે જ નહોતા મેકતો. વ્લોગની અંદર મારે બહુ કઠિનાઈ આવતી હતી ને ઘરે હોય તો મેં કીધું હેનો વ્લોગ બનાવું, બહારને જાવ તો ટ્રાવેલિંગ વિડીયો હોય છે, તો ટ્રાવેલિંગમાં ક્યાંક તમને મજા આવતી હોય છે. બાકી એકલો હોઉં છું. તો હવે આપણે આજથી માનસીબેનને લીધા છે વ્લોગમાં, તો મેં કીધું આપણે ઘરે શું છે બે ભારુનો વિડીયો બન્યા કરે અને એ બાને ઘરે ને ઘરે હાલે ફેમિલી વ્લોગ જેવું. જોકે પૂરો ફેમિલી વ્લોગ તો હું નહીં બનાવી શકું, પણ હા આપણે પહેલાં માનસી આવતી હતી એ રીતે આપણે માનસીબેન આવશે. ને અત્યારે જો વિડીયો શૂટ કરવાનો છે અત્યારે એક રીલ, એની માટે આગળ મેં કીધું કે મૂડ નથી, હું ભણીને આવી થાકી ગઈ છું ને અંદર છે કે પછી બનાવ્યો. જો અત્યારે વાગ્યા છે 6, હવે આગળ અંધારું થઈ જાય તો પછી સરખું રિઝલ્ટ ન આવે, એટલા માટે બહુ ઓલું છે. હાલો તો આપણે જઈએ ત્યાં ને એને કહીએ આપણે શું છે શું નહીં, શું કરે. હાલો જોઈએ. માનસી
શું છે?
હાલ ને યાર વિડીયો બનાવ.
મારે મારે અત્યારે નથી બનાવવા.
જો તો નખરા કર. પણ આ છે ને આમ તો અંધારું થઈ જાય પછી મજા નહીં આવે.
અંધારું ભલે ને થઈ જતું લે, મારા મમ્મી પપ્પા ના આવે પછી મારા મમ્મી
પણ તારા મમ્મી પપ્પાને તારા શું કરવા, ખાલી 2 મિનિટનો શૂટ છે. હા છે ને અંધારું થઈ જાય.
ભલે અંધાર થઈ જતું, અંધારામાં વિડીયો બનાવે છે, રાતે બનાવે, એવું નથી કે રાતે ન બનાવે. અત્યારે પોરો ખાવા જોઈએ, અહીંયા બેન્ચ પગ લપટી જાવ.
પણ ખાલી કાલ જેટલું શૂટ નથી કરવાનું, ખાલી 2 મિનિટનો શૂટ, ખાલી 2 મિનિટનો શૂટ છે.
ના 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 રે ના, અરે ના રે ના, હું નહીં આવું. હા, તમે તાર બ્લોગ બંધ કરી, આ બ્લોગ બંધ કરી દો.
આવો ને ભાઈ, કે ભૂલે બ્લોગ બને જ છે
આ તો આ તમે આમ ન રાખો. આ
તો હે એ તો મારે તો ટેવ છે.
ટેવ નથી હો ભાઈ, મને ખબર છે ભાઈ.
હાલ ને હાલ આગળી કારે પછી આમ જો ખરેખર અંધારું થઈ જાય છે ને
હું આવું, હું આવું આગળ. 6 થાય, 6 ને 6 મિનિટ થાય, હું આગળ 6:30 આવું.
કેટલા છે ને
6 થઈ, 6:30 આવું,
મારામાં શટર નથી પડતો. હાડા છે એ પછી આમ જો હાવ ઝરમરિયા.
6:15 આવું ભાઈ.
આમ જો અટાણે અત્યારે આમ જો આમાં ખાલી કેમેરો હું ખાલી એમ રાખેલો છે તો આમ જો કેવા ઝરમરિયા આવે.
ના રે ના, ભલે
હા છે ને હાલ ને.
તે ઘરમાં તો એમ જ થાય ને. લે
હા તે પછી હવે બારણે આમ અંધારું જ થઈ ગયું. 2 મિનિટનું શૂટ છે. હાલ હાલ ગાય ગાય પતાવીએ.
આગળ આવું,
હાલ
આગળ આવું.
આગળ આવો.
અત્યારે હું બ્લોક જ જોઉં છું.
કેટલા વાગે આવી કીધું?
6:30, 6:15 બસ.
હવાસે આવી જાય ને. હાલો પાકું.
હા,
તો હાલો આપણે ચા પાણી પી લઈએ ને તાવ જ આવે. જો કેવા નખરા છે. ઓય બાપા, કેમ સ્ટુડિયોમાં બેઠે એમ લાઇટ ચાલુ કરવાની આપણે.
આ પંખો.
પાછી લાઇટ ચાલુ, લાઇટ બંધ, પંખો ચાલુ કરવાનો. તો અમારા કાળુભાઈ આવી ગયા છે. હું છે કાળુ, આજા આજા મેરે કાલુ. જો આ જાનવર છે તો એ કેવું સમજે. આવી ગયો ને, બહુ કરડે હો બધાયને. હા તો અહીંયા અમારો હેવાયો મને કરતો પેલા નાનો હતો ને કૂતરો, તે બહુ ભોંકતો હતો ને કડવા થોડતો હતો. 4 વ્યક્તિને ઘાયલ કરેલા છે અમારા કાળુએ. હા અમારે લો ફાધર આવી ગયા, અમારે ફાધર અને ભાઈ પણ છે, રામભાઈ, અમારે મોડ બાપુનો છોકરો. જો ડેલો ખોલવાની કોશિશ કરે છે, ખુલતો નથી. જોઈ લે, ડેલો નથી ખુલતો. ખોલો ખોલો, આવો આવો. હા, ડેલો ખુલ્યો. ગાડીની એન્ટ્રી થઈ હો બાપા આપણે. હા હા છે, બતાવવાનું ભૂલાઈ ગયું, આપણે નવી ગાડી લીધી છે આવડી આ નોકરી માટે. અમારા રામકુભાઈ જો નોકરીમાંથી આવી ગયા છે અને કાળું હેતે સીડ્યો છે.
પપ્પા આવ્યા એવું બધું કે
ચાની ટાઈમે આવી ગયા પપ્પા તમે?
કરવાનો વખત હતો.
હા પપ્પા, ચાના ટાઈમે આવી ગયા એકચ્યુઅલી તમે. મૂક્યો નહીં, બની ગયો. હાલો ડાયરેક્ટ, હાલો હાલો.
એ આ કૂતરો
કૂતરો કાંઈ નીકળે કા કાળું, અમારે કાળું જોજો તને ન કરડે.
એ કેમ બડો આવ્યો છે?
વાહ,
લાજ કરતો.
જો બધે લાઈટ કરવાની બાજી. તો હાલો હવે ચા પાણી પી લઈએ ને. જો અટાણ સુધી એ બત્તીમાં ચાર્જિંગ જ નહોતું થતું, એમને હું મેં કહી છે. જો અહીં પિન હલી ગઈ છે, જો અહીં લાઇટ થાય છે, નથી થતી. જો સાફ ચાલુ છે ને, શેટેથી દેખાડું તો ખબર પડે. જો આવું છે, ખાલી એમને મેકી દે એટલે પછી આપણે એમ થાય કે ચાર્જિંગમાં જ મેકી દે આખો દી, થઈ કેમ નહીં? હરકી પેન નાખો તો થાય ને, પછી વાઘ બત્તી ન નાખે, બત્તી બદલાવો, બત્તી ચાર્જિંગ નથી થતી, એટલે 500 રૂપિયાનો બીજો ખર્ચો. જો કે આખા દીમાં 500 રૂપિયા કામતાય ન હોય. તો બને રહ્યો બ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો જમવા બેસી ગયા છે. જમવામાં છે આ ખીચડી ને દૂધ ને રોટલી છે ને ખીચડી. તો સારું જમવા બેસી ગયા છીએ, હાલો જમવા ને સારું હાલો પછી વાત કરીએ અને મળીએ. તો મિત્રો છેલ્લી વાર કારે વિડીયો મેં એન્ડ કર્યો જ નથી, કારણ કે છેલ્લી વાર કારે વિડીયો ઉતાર્યો મને યાદ નથી. અને બહુ કામની દોડાદોડીની અંદર અને નોકરીમાં અને ઓવર ટાઈમ ને એવું બધું કરીને કરીને ને વ્લોગ બનાવવાનો તો ક્યાંય ટાઈમ જ નથી મળ્યો. એટલા માટે છેલ્લે કારે મેં લાસ્ટ સીન કારે ઉતાર્યો એ પણ ખબર નથી. હવે આગળ એડિટિંગ કરી હતી એ ખબર પડશે ને એટલી તો ખબર હતી કે મેં કીધું એન્ડ કરવાનો બાકી છે. હવે કાયમી સવારે વહેલા વયા જઈએ ને રાતે મોડા મોડા આવી, ઉજાગરા હોય એટલે વિડીયાનું કંઈ આપણે સોશિયલ મીડિયાની અંદર આગળ વધવું પણ છે અને ઘરની જવાબદારીના લીધે થોડું ઘણું આપણે આગળ પાછળ થતું હોય છે, પણ તમે સપોર્ટ કરો છો ત્યાં સુધી સારું છે અને વિડીયોને આગળ શેર કરો. ને હવે અત્યારે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ અને બાકી તો હવે વ્લોગ કેદી આવે પાછા કાંઈ નક્કી નહીં, કારણ કે ક્યાંક જવાનું થાય તો બ્લોગ ચોક્કસ બનાવી. ઘરની પરિસ્થિતિને લીધે નોકરીએ જવું હોય છે, નોકરીએ જતા હોય એટલે નોકરીએ અલાઉડ ફોન ના હોય, ફોન અલાઉડ હોય એટલે કે વિડીયો ને એવું બધું ગ્રાફિંગ ને એવું મનાઈ હોય છે, જો કે મેં તમને પહેલાં કીધું જ છે. ને આવો નવો સપોર્ટ કરતા રહ્યો ને આથી ડબલ સપોર્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, હવે આપણે કરી નાખીએ અત્યારે વિડીયોનો એન્ડ. આશા કરું છું આજનો બ્લોગ તમને ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા બ્લોગમાં. તો સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ, જય માતાજી. ચેનલમાં બન્યા રહેજો અને જોડાયા રહેજો. પાછો બ્લોગ મળીએ પાછા. Bye bye.